કેમ છો મિત્રો? પ્રિશા ટ્યુબમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહેસાણામાં રહેતા રમીલાબેન પટેલ, જે મારા કાકી છે, એમની પાસેથી પરફેક્ટ રીતે ચોખાના પાપડ બિલકુલ પણ ફાટે નહીં એવા અને એકદમ પોચા ચોખાના પાપડ ઘરે કેવી રીતે બનાવવા તે બતાવશે. તો ચાલો જોઈએ.
ચોખાના પાપડ એને ઘરે બનાવવા ખૂબ જ ઇઝી હોય છે. ચોખાના પાપડને ઘણા લોકો સારેવડા કે પાપડી પણ કહેતા હોય છે. એનું મેઝરમેન્ટ અને ખીચું બાફવાનું જો તમે ધ્યાન રાખશો તો એકદમ સરસ પાપડ બજાર જેવા બનશે. સાબુદાણા વાપરીને ચોખાના પાપડ કઈ રીતે બનાવવા તે આપણે જોઈશું. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. રોજ આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. પાપડ બનાવવા માટે મેં ચોખાનો 1 કિલો લોટ લીધો છે. 2 ટેબલ સ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ લઈશું. 2 ટેબલ સ્પૂન જેટલું અધકચરું ખાંડેલું જીરું લઈશું. 1 ટેબલ સ્પૂન મીઠું લઈશું અને 1/4 કપ પાપડનો ખારો લઈશું. સૌથી પહેલાં આપણે એક તપેલું લઈશું અને પાણીને ગરમ કરવા માટે મૂકી દઈશું. તપેલું એલ્યુમિનિયમનું જ લેવાનું છે. જો તમે તપેલું એલ્યુમિનિયમનું લેશો તો એની અંદર લોટ નીચે ચોંટી નહીં જાય, એકદમ સરસ લોટ બફાઈ જશે. ગેસને હવે ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે અને પાણીને ગરમ થવા માટે મૂકી દેવાનું છે. મેં એક તપેલી લોટ લીધો છે એટલે 1.5 તપેલી હું પાણી લઈશ. લોટ કરતાં આપણે 1.5 ગણું પાણી લેવાનું છે. પાણીને ઢાંકીને ગરમ થવા માટે મૂકી દઈશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે તો આપણે એની અંદર મસાલા એડ કરીશું. સૌથી પહેલાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું જીરું જે લીધું હતું ક્રશ કરીને એ એડ કરીશું. પછી મીઠું એડ કરીશું. લીલા મરચાંની જે પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે તમે મરચું પ્લસ માઇનસ કરી શકો છો. હવે એની અંદર પાપડ ખારો એડ કરીશું અને ઢાંકણું ઢાંકીને ઉકળવા માટે મૂકી દઈશું. હવે આપણે એને 20 મિનિટ સુધી ઉકળવા દઈશું. 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે થોડો થોડો લોટ એડ કરતા જઈશું વેલણની મદદથી અને મિક્સ કરતા જઈશું. ચોખાનો લોટ આપણે બાંધતા હોઈએ ત્યારે એક પણ કણી ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચોખાના લોટની અંદર મેં 200 ગ્રામ સાબુદાણા પહેલેથી જ ક્રશ કરી લીધા છે. આ રીતે ખીચાને બરાબર મિક્સ કરી દેવાનું છે. ખીચુને મિક્સ કરવા માટે તમે લાકડાની સ્ટીક કે વેલણનો ઉપયોગ કરી શકો છો. કોઈપણ જગ્યાએ કોરો લોટ ના રહે એ રીતે મિક્સ કરવાનું છે.
લોટની કણી ના રહી જાય એનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. હવે એક બાઉલ લઈ એની અંદર કાગળ મૂકી અને તેલથી ગ્રીસ કરી લઈશું. આ રીતે કાગળ ઉપર સરસ તેલ લગાવી દેવાનું છે. જે ગ્રીસ કરેલો કાગળ હતો એની અંદર કાઢીશું ખીચું. હવે આપણે કાગળની અંદર ખીચું લઈશું. જો કાગળની મદદથી તમે આ રીતે લઈ લો તો જરાય ચોંટતું નથી અને બરાબર આ રીતે મસળી દઈશું. કાગળની મદદથી આ રીતે મસળી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. તો આપણે એના નાના નાના લુવા બનાવી દઈશું. હાથને તેલવાળો કરી અને નાના નાના લુવા બનાવી દઈશું, એટલે હાથને ચોટે નહીં. હાથની અંદર તેલ લગાવી અને આ રીતે આપણે લુવા બનાવીશું. હવે આપણે બે ટ્રાન્સપરન્ટ કાગળ લઈશું અને એને બંને સાઈડથી તેલ લગાવી દઈશું. પહેલાં એક પ્લાસ્ટિક મૂકી દો, લુવો મૂકી અને બીજું પ્લાસ્ટિક એની ઉપર લેવાનું છે. પાપડ બનાવવાનું આ રીતનું મશીન આવે છે, મેં લીધું છે. હવે પાપડ બનાવીએ. મશીનને આ રીતે તમારે પ્રેસ કરવાનું છે. મશીનના ઉપયોગથી આપણે પાપડ બનાવીશું તો ઝડપથી બની જશે. જો તમારી પાસે મશીન ના હોય તો તમે આ રીતે વણીને પણ પાપડ બનાવી શકો છો. તમે જોઈ શકો છો આપણો પાપડ સરસ બની ગયો છે. હવે આપણે બધા પાપડને કપડાની અંદર આ રીતે સૂકવી દઈશું. તમે જોઈ શકો છો આપણો પાપડ ચોંટતો પણ નથી અને ફાટ્યો પણ નથી. આ રીતે આપણે બધા જ પાપડને સૂકવી લેવાના છે. એક દુપટ્ટાની અંદર આ રીતે બધા જ પાપડ આપણે સૂકવી લેવાના છે. આ રીતે પાપડ તમે ઘરમાં પણ સૂકવી શકો છો, ધાબે તડકા ઉપર પણ સૂકવી શકો છો. આ રીતે આપણે 4થી 5 કલાક પછી પડખું ફેરવી દઈશું પાપડનું. બધા જ પાપડને આ રીતે પડખું ફેરવી દઈશું. તમે જોઈ શકો છો એક બાજુ એક પડખું સુકાઈ ગયું છે, તો આપણે પડખાને ફેરવી દઈશું. બધા જ પાપડને આ રીતે ઉલટા કરી દઈશું. તમે જોઈ શકો છો એક પણ પાપડ ફાટ્યો નથી. બધા જ પાપડ એકદમ સરસ બન્યા છે. 1 કિલો લોટ મેં ચોખાનો લીધો હતો, એટલે 120 જેટલા લગભગ પાપડ બન્યા છે. જો તમે ફ્લેટમાં રહેતા હોય 2-3 દિવસ સુધી ઘરમાં સૂકવી શકો છો અને પછી એકાદ દિવસ તડકામાં સૂકવી લેવાના, એટલે 12 મહિના સુધી સ્ટોર કરીએ તો એક પણ પાપડ બગડતો નથી.
હવે આપણે પાપડને તડકામાં 5થી 6 કલાક જેટલો સમય રાખીશું. તડકામાં પાપડ સૂકવવાથી આખું વરસ પાપડ બગડતા નથી અને તમે વરસ સુધી સ્ટોર કરી શકો છો. મેં એક આખો દિવસ તડકામાં પાપડને સૂકવી લીધા છે. મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે એમાં પાપડ ફ્રાય કરીએ. તેલ ગરમ થાય પછી જ પાપડને ફ્રાય કરવાના. અત્યારે હું તમને બતાવવા માટે થોડા પાપડ ફ્રાય કરી લઉં છું. હવે એક પ્લેટમાં લઈ લઈએ. I hope તમને મારી આજની રેસીપી ગમી હશે તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. હવે ફરી નવી રેસીપી સાથે મળીશું. આવજો.